પર્યુષણ પર્વમાં Parna એટલે શું, આ ચૌવિહાર એટલે શું, એના વિશેનું મહાત્મય જાણીએ.
જે લોકોએ તપશ્ચર્યા કરી હોય તે અમારા માટે બહુ માન છે, બહુ જ આનંદની વાત છે કે સપોઝ કિરીટભાઈ આઠ ઉપવાસ કર્યા હોય તમને બહુ આનંદ થાય કે આટલા આઠ આઠ ઉપવાસ કર્યા છે. જે આઠ ઉપવાસ કરે, ચાર ઉપવાસ કરે, પાંચ કરે, છ કરે, સાત કરે, આઠ ઉપવાસ કરે કે એનાથી ઉપર કરે, એ લોકોનું અમે સંઘ બહુમાનપૂર્વક Parna કરાવીએ. Parna એટલે તેથી ઉપવાસ છૂટે. બ્રેકફાસ્ટ આપણી ભાષામાં કહીએ છે બ્રેકફાસ્ટ એટલે હું કે ફાસ્ટ છૂટો. રાતનાથી ખાવાનું બંધ કર્યું હતું, સવારે છૂટ્યું. એમ આઠ દિવસ ખાવાનું બંધ કર્યું હતું, દસ દિવસ કર્યું, સોળ દિવસ કર્યું, ત્રીસ દિવસ કર્યું. એ લોકોએ જે ફાસ્ટ રાખ્યા હતા એ ફાસ્ટ છૂટે છે, એનું બહુમાન રૂપે અમે એના Parna કરાવીએ. ચોવિહાર એટલે સવારના સાતે નવકારશી કહીએ, સૂર્યનો ઉગમણું થાય ત્યારે લેવાનું હોય અને સૂર્ય હાથમાં એટલે ખાવા પીવાનું બંધ, એને ચોવિહાર કહીએ છીએ. એવો નિયમ છે, સાયન્સનો નિયમ છે, where there is a darkness there is a jump. જેવું અંધારું થાય એટલે જીવોની ઉત્પત્તિ થાય. એ જીવોની ઉત્પત્તિ આપણા આહાર દ્વારા આપણે હિંસા ન થઈ જાય એટલે સાંજે ચોવિહારનું રાખવામાં આવ્યું છે કે છ પછી જે છ સાડા છ સૂર્યાસ્તનો ટાઈમ થાય ત્યાં પછી કઈ પણ કઈ મોઢામાં લેવાનું નહીં અને સવારે સૂર્ય ઉગે નહીં ત્યાં સુધી કઈ લેવાનું નહીં, સૂર્ય ઉગે પછી જ લેવાનું. એ રીતે આ ચોવિહારનું આયોજન હોય છે.
આપ સર્વેને પર્યુષણ પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.